સુરતના ઉતરાણ પોલીસ મથકની હદમાં અંજની ઇન્ડસ્ટ્રીયલ રેલવે પટરી પરથી યુવાનની હાથ પગ બાંધેલી લાશ મળી આવવાની ઘટનામાં પોલીસે ત્વરિત તપાસ હાથ ધરી પાંચ હત્યારાઓને ઝડપી પાડ્યા હતા તો અનૈતિક સંબંધમાં હત્યા થઈ હોવાનું સામે આવ્યું છે સુરતમાં હત્યાની વધી રહેલી ઘટનાઓ વચ્ચે ઉતરાણ પોલીસે પાંચ હત્યારાઓને ઝડપી પાડ્યા હતા વાત એમ છે કે અંજની ઇન્ડસ્ટ્રીયલ રેલવે પટરી પરથી એક યુવકની હાથ પગ બાંધેલી હાલતમાં લાશ મળી હતી જેની જાણ થતાં જ ઉત્તરાયણ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને આ ઘટનાને લઈ હત્યાનો ગુનો દાખલ કરી પોલીસે તપાસ હાથ ધરી હતી તો યુવકના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડતા જાણવા મળ્યું કે બોથડ પદાર્થ માથામાં લાગવાથી યુવકનું મોત થયું હતું તો મૃતકની તપાસ કરતા મૃતકનું નામ ઓમ પ્રકાશ યાદવ અને તે મૂળ ઉનાવ ઉત્તર પ્રદેશ રહેવાસી હોવાનું સામે આવ્યું હતું અને છ ડિસેમ્બર બે ની રાત્રિ દરમિયાન અંજની ઇન્ડસ્ટ્રીયલ એરિયા પાસે આવેલ રેલવે ટ્રેક પર મૃતદેહ પડેલ હોવાની માહિતી પોલીસને મળતા પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચેલ મૃતદેહ માથાના ભાગે બોથડ પદાર્થ વાગવાથી મૃત્યુ થયેલું અને હાથ પગ બાંધેલી અવસ્થામાં મળી આવેલ જેથી પ્રાથમિક તબક્કે આ હત્યાનો બનાવ હોવાનું જાણવા મળેલું તાત્કાલિક અસરથી ઉત્તરાયણ પોલીસ સ્ટેશન અને અમરોલી પોલીસ સ્ટેશનની વિવિધ ટીમો બનાવી મૃતકને ઓળખવાની તજવીજ હાથ ધરેલી ત્યારબાદ ટેકનિકલ સર્વેલન્સ તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે મૃતકની ઓળખ કરવામાં આવેલી ટેકનિકલ સર્વેલન્સના આધારે અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે સમગ્ર ઘટનામાં પાંચ ઈસમો સંકળાયેલ હોવાની માહિતી મળેલી આ દરમિયાન પોલીસની અલગ અલગ ટીમો બનાવી આરોપીઓની ઓળખ કરવા તેમજ તેની અટકાયત કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી અને ગણતરીની કલાકોમાં જ પાંચ આરોપીની પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવેલ છે અને તેઓની અટકાયત કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે આરોપીઓની પ્રાથમિક પૂછપરછ દરમિયાન સમગ્ર ઘટના અનૈતિક સંબંધોને કારણે બનેલ હોવાનું જાણવા છે મૃતક ઓમ પ્રકાશ યાદવ જે મૂળ ઉન્નાવ ઉત્તર ઉત્તર પ્રદેશનો રહેવાસી છે અને અંજની ઇન્ડસ્ટ્રી ખાતે મજૂરી કામ કરે છે તેને પાંચ આરોપીઓ પૈકીના એક આરોપીની પત્ની સાથે અનૈતિક સંબંધ હોવાની માહિતી મળેલી અને આરોપીઓ પૈકીના જ એક આરોપી દ્વારા આ બાબતમાં મૃતક સાથે તકરાર પણ થયેલી અને આ જ બાબતની આગળ જતા આરોપીને બધાએ એકસમ થઈ અને મૃતકનું મૃત્યુ નિપજાવેલું છે તો પોલીસે ત્વરિત તપાસ હાથ ધરી સીસીટીવી અને હ્યુમન સોર્સિસની મદદથી હત્યામાં સંડોવાયેલા પાંચ આરોપીઓ અર્પિત ઉર્ફે પિન્ટુ યાદવ સત્યમ ઉર્ફે આકાશ યાદવ વિવેક યાદવ સહિત પાંચ હત્યારાઓને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધા હતા તો આ હત્યા અનૈતિક સંબંધને લઈ કરાઈ હોવાનું સામે આવ્યું છે